નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આજે ત્રીજો પાઠ જે છે એ ત્રીજા પાઠની અંદર આજે આપણે ઉષ્માનું પ્રસરણ એની એક પ્રવૃત્તિ આપણે જોઈશું. તો એમાં આપણે બધા જોઈ રહ્યા છો કે એક મીણબત્તી મેં અહીંયા સળગાવી છે, એક ધાતુનો સળિયો લીધો છે અને એ ધાતુના સળિયા ઉપર અહીં મેં ટાંકણીઓ લગાવી છે. હવે આપણે એક કામ કરીશું, તમારે જોવાનું છે અને આનું અવલોકન કરવાનું છે કે કઈ રીતે શું આપણે અહીં જોવા મળે છે. બરાબર? હું જે પ્રવૃત્તિ કરું છું એ પ્રવૃત્તિ તમે ખાલી જુઓ અને પછી હું તમને પૂછું એનો જવાબ આપજો. બરાબર? જુઓ, આ ધાતુનો એક સળિયો છે અને ધાતુના સળિયા ઉપર આપણે ટાંકણીઓ લગાવી છે મીણબત્તીથી. હવે આપણે આના આ રીતે મૂકી અને આપણે આના ગરમ કરીએ. આ સળિયાનો એક છેડો જે છે એને ગરમ કરીએ તો શું થાય છે જુઓ ખાલી. જુઓ શું થયું, ખબર પડી? જોતા રહેજો. જુઓ, દેખાય છે ને બધાને શું થાય છે?
જોયું વિદ્યાર્થી મિત્રો, મીણબત્તીથી આપણે આ જે ધાતુનો સળિયો રહ્યો એનો એક છેડો ગરમ કરતા ધીમે ધીમે આ સળિયો ગરમ થવા લાગ્યો અને ઉષ્મા જે છે એ ઉષ્માની ગરમીથી આ ગરમ છેડાથી ઠંડા છેડા તરફ ઉષ્મા પ્રસરણ પામી અને એમાં આ જે પહેલી જે ટાંકણી હતી એ સૌથી પહેલાં પડી ગઈ, બરાબર? એના પછી બીજી, એના પછી ત્રીજી, એના પછી ચોથી, એના પછી પાંચમી. આ સળિયો અત્યારે એટલો બધો ગરમ થઈ ગયો છે કે આપણે અડી શકીએ પણ નહીં, બરાબર? પડી ખબર? તો આને શું કહેવાય? ઉષ્માનું પ્રસરણ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.